આ બાજુમાં તમે અહીંથી થોડાક પાંચ ડબલા ડગલા આગળ ભરો ને એટલે ડાભલિયાવાસ ગામ આવે. અને ડાભલિયાવાસની માલિપા એક ખોરડાની માલિપા એક એસી વર્ષના વૃદ્ધ બાપા રે લખનભાઈ, એમને ટેવ એવી કે હર મહિને હરિદ્વાર ગંગાના દર્શન કરવા માટે થઈને થાય. એકણ કટકો હાડરો અને જો ગંગા તટ જાય તો માનવીય કુળમાં કોઈ દી ભૂત ન હરગે ભગીરથી હો. ગંગાના દર્શન કરવા માટે થઈને મહિનો આવે એટલે ગંગાના દર્શન કરવા માટે થી અને હરિરામ બા છે ડાભલિયાવાસથી ડગલા મારતા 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 ગંગાના દર્શન કરવા માટે જાય. એમાં ધીરે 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 સમય નીકળ્યો. સમય એવો ઘડી કોઈ સંગ્રહ નહીં, મુછાળા તજેવા લાગ માજા ઉરની વાવ્યું કાંઈ ઉગે નહીં, વસોમાં ફૂકાયા કાળ વાજા. અરે ભલભલા મળજા બિહાણા બિહમાં અસલની રીતને સઘળા ઉથાપે, કહાલ હોય પણ કોમ કાઠી તણે અટંકા આપને થોભ આપે. સમય નીકળી ગયો, સમય પસાર થતો ગયો, વૃદ્ધ ઉંમર થઈ ગઈ, એસી નેવું વર્ષની ઉંમર થઈ ગઈ, ચાલવાની તાકાત નહોતી. અને છેલ્લા દર્શન ગંગાને કર્યા કે હે માં ગંગા, હવે મારાથી તારા સુધી અવાય કે ન અવાય, બાપ માફ કરજે, હવે હું હાલી નથી હકતો. અને ઘરે આવ્યા અને રાતે સપનામાં આવીને માં ગંગા એટલું બોલ્યા હતા કે હે દીકરા હરિરામ, જાગતો છે કે હૂતો છે? કે માં જાગતોય નથી હૂતો નથી, પણ આ ટાઈમે આવવાનું કારણ શું? તમે કોણ છો? ભૂત છો, પિતાશ છો, છો કોણ? કે હું માં ગંગા આવી છું હો. કે માં આ ટાઈમે આવવાનું, અડધી રાતના ટાણે આવવાનું કારણ શું? કે દીકરા તું મહિનો દી થાય ને મારા દર્શન કરવા આવે છે અને આજ તારા બે આહુડા આ મારા ગંગામાં પાણીમાં પડ્યા છે કે હવે હું નહીં આવું. દીકરા હવે તું ન આવે ને તો કાંઈ વાંધો નહીં, પણ કાલનો હુરદાણ ઉગે અને હાથમાં એ પેલા તું બુઢેશ્વર મહાદેવના મંદિરમાં દર્શન કરી અને અહીંયા નજર કરજે, જો ગેડી નીકળે અને જો ફૂલનો હાર નીકળે ને જોળી નીકળે ને તો ગણજે કે હું ગંગા પ્રગટ થઈ છું હો. અને અત્યારે તમે બુઢેશ્વર દાદાના દર્શન કરવા માટે ડાભલિયા બુઢેશ્વર દાદાના દર્શન કરવા માટે વાવમાં આવો ને તો અત્યારે એમની પ્રતિમા છે અને એનું ટૂંક સમયમાં પ્રતિમા મૂકવાની છે. ભલા માણા વિચાર તો કરો કેવી ઘટનાઓ આ સમાજમાં બની છે. એ ઘટનાઓને તાજી કરવા માટે થઈ, ઘટનાઓને ભૂલાઈ ન જાય, એની માથે ધૂળ ન વળી જાય ને એટલા માટે થઈને આવા કાર્યક્રમોનું આયોજન થતું હોય છે. એટલે વધારે મારે કાંઈ સમય આપનો લેવો.